અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ દિનેશ હોલમાં રેમી એવોર્ડ વિજેતા ધનંજય કપૂરના નિર્દેશનમાં ભગવાન જગન્નાથની કથા નાટ્યરૂપે યોજાઈ ગઈ. તારીખ 9મી નવેમ્બરના રોજ ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગના સહયોગથી અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ દિનેશ હોલમાં રેમી એવોર્ડ વિજેતા ધનંજય કપૂરના નિર્દેશનમાં ભગવાન જગન્નાથની કથા નાટ્યરૂપે યોજાઈ ગઈ. ભંડીરા ટ્રી થિયેટર ગ્રુપ દ્વારા આયોજિત આ નાટકમાં ભગવાન જગન્નાથની પૌરાણિક કથાઓનું નાટ્ય નિરૂપણ કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથની આ કથાઓનું ભારતમાં મોટા ભાગના પૌરાણિક ગ્રંથોમાં ઉલ્લેખ છે, પણ તેનું નાટ્ય પ્રદર્શન અત્યાર સુધીની ક્યાંય કરવામાં આવેલ નથી. ભગવાન જગન્નાથ કથાનું મંચન સૌપ્રથમ 18મી ડિસેમ્બર 2021ના રોજ ઓરિસ્સામાં થયેલ હતું. ત્યારબાદ આ પહેલા આઠ વખત નાટ્ય ભજવાઈ ચૂક્યું. અમદાવાદમાં નાટ્ય મંચન પહેલીવાર ભજવાયું હતું. નાટકમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની જગન્નાથપુરીમાં બનાવવામાં આવે છે તેવી જ ચલ વિગ્રહ કાષ્ઠ પ્રતિમાઓ તેમજ 4 ફૂટનો રથ મંચ પર રજૂ કરવામાં આવ્યા. આ નાટકનું સંગીત અને ડબિંગ મુંબઈમાં અલકા યાજ્ઞિકના સ્ટુડિયોમાં કરવામાં આવેલ હતું અને નાટકમાં આવતી ભગવાન જગન્નાથજીની આરતીનો સ્વર પ્રખ્યાત ભજન ગાયક અનુપ જલોટાએ આપેલો હતો. નાટકના નિર્દેશક ધનંજય કપૂર પોતે ભગવાન જગન્નાથજીના ભક્ત છે. તેઓના ઘરમાં નિયમિત રીતે ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની પૂજા અર્ચના થતી હોય છે. અમદાવાદના આશ્રમ રોડ પર આવેલા દિનેશ હોલમાં ખચોખચ ભરેલા પ્રેક્ષકોએ અંદાજે 4 કલાકથી વધારે ચાલેલા આ નાટ્ય મંચનો અદ્ભુત આસ્વાદ માણ્યો હતો. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.